Yogi.
હા, એટલે એ યોગીઓની અંદર જે તપસ્વીપણું છે તે મારું છે. એટલે ભગવાન તો મૂળ વસ્તુ તત્વની જ વાત કરે છે કે જે મૂળ તત્વ છે તે મારું છે અને હું છું. ભલે જ
I am Tatasi.
આખું જગત દેખાય, પૃથ્વી દેખાય એ વાત અલગ છે, પણ એમાં રહેલું મૂળ તત્વ તો હું છું, મારું છે.
Hmm. Hmm.
હું આંખ બંધ કરું તરત જ આ બધું દબા દબાઈ નમઃ થઈ શકે છે, પણ હું આંખ બંધ કરતો નથી જલ્દીથી. બીજમ મામ સર્વભૂતાનામ વિદ્ધિ પાર્થ સનાતનમ બુદ્ધિર બુદ્ધિમતામસ્મિ તેજસ તેજસ્વીનામહમ. બીજમ મામ સર્વભૂતાનામ, સમસ્ત પ્રાણીઓનું જે બીજ સ્વરૂપ છે તે હું છું. વિચાર કરો ને કલ્પના કરો, એક એક નાનકડા પમ્પ્સની અંદરથી આખો આખો જીવ પ્રગટ થઈ જાય છે, અને એટલી બધી ઇન્દ્રિયો ને એટલી બધી રસ ને એટલી બધા નસો ને દાંત ને કેટલા બધા સ્વરૂપો અંદર પડેલા છે આપણી અંદર. હા, ક્યાંથી પ્રગટ થાય છે?
Yeah.
એક નાનકડા કણમાંથી, બીજમાંથી આટલું પ્રગટ થઈ શકે છે.
Bijla. Correct. Hmm.
બીજમ મામ સર્વભૂતાનામ, બધા જ ભૂતો પ્રાણીઓમાં. સનાતન, વિદ્ધિ એટલે જાણ, પાર્થ એટલે અર્જુન જાણ તું, વિદ્ધિ. બુદ્ધિ બુદ્ધિમતામસ્મિ, બુદ્ધિશાળીઓમાં બુદ્ધિ હું છું. બુદ્ધિશાળીઓ પોતે હું નથી, પણ એની અંદર રહેલી બુદ્ધિ મારી છે એમ કહ્યું. એને પોતે શું કહ્યું ખબર છે કે જે શ્રેષ્ઠ વસ્તુઓ તત્વ રહેલા છે એ બધા મારા છે.
So I am the intelligence of the intelligentsia.
યાર, પોતે બુદ્ધિશાળી ના હોઈ શકે. ભગવાન એમ કહે છે કે એની અંદર રહેલી બુદ્ધિ એ મારું તત્વ છે. એટલે તો દરેકમાં બુદ્ધિ હોતી જ નથી ને. બુદ્ધિમતામ કહ્યું ને અહીંયા, બુદ્ધિમતામ, બુદ્ધિર બુદ્ધિમતામ અસ્મિ તેજઃ તેજસ્વીનામ અહમ.
Asmi.
અને જે તેજસ્વી માણસો છે, જે તેજ પ્રગટ થઈ રહ્યો છે એ મારું તેજ છે. એટલે બધામાં તેજ હોતું નથી, એ પ્રશ્ન થઈ ગયો કે નહીં? પૂર્ણ એક્સપેક્ટેશન તમે જુઓ, અત્યારે દરેક વસ્તુમાં બુદ્ધિશાળી નથી, દરેક વસ્તુ તત્વવાળા નથી, દરેક કોઈ જ્ઞાની નથી, કોઈ યોગી નથી. પણ જે યોગી અને જ્ઞાની અને તત્વવાળા છે, બુદ્ધિમતાઓ છે, તેજસ્વીઓ છે, એ બધાની વસ્તુઓ જે મૂળ તત્વ મારું રહેલું છે ને હું છું. That is my self. Tejasvi, Tejas તેજસ્વી નામ અહમ, જે તેજસ્વી લોકો છે એનું તેજ હું છું. બલમ બલવતામ ચાહમ, જે બળવાન માણસો છે એનું બળ હું છું. કામ રાગ વિવર્જિતમ, કામ અને રાગ, દ્વેષ, ઈર્ષા, કામ આ બધું જો ન હોય, હા, તેવા લોકોમાં. ધર્મ અવિરુદ્ધ, જે ધર્મને માનવાવાળા છે, ધર્મ વિરુદ્ધ નથી પણ ધર્મની અંદર ધર્મમાં લાગેલા છે, શાસ્ત્રની અનુકૂળ છે, શાસ્ત્રને માનવાવાળા છે, જે તેઓ એને ધર્માવિરુદ્ધો કહેવાય. શું કહેવાય એને?
Dharma Viruddha.
તો ધર્મ અવિરુદ્ધો, ધર્મમાં અવિરુદ્ધ પ્રમાણે માનવાવાળા.
તેઓમાં હું છું. શાસ્ત્રાનુકૂળ જે કામ છે તે પણ હું જ છું.
હમ.
બોલો, એમણે કહ્યું ભૂત કામોસ્મી ભરતર્ષભ, એની અંદર જે કામ પ્રકૃતિ રહેલી તે પણ હું જ છું, કારણ કે ધર્મથી અવિરુદ્ધ હોય તો તો હું છું. વાસનાયુક્ત કામ ભોગવો તે તે હું નથી, એમ કહી દીધું. કહેવાનો મતલબ એ છે, બરાબર?
હમ.
જ્યારે ઈચ્છા થઈ ત્યારે કંઈક પ્રશ્ન ઊભા થયા અને પોતાની રીતે સિદ્ધિ કરી લેવી એ that is not myself and not that is not my knowledge, તેવું તત્વ હું નથી. પણ ધર્મથી હોય તો હું છું. અરે ભાઈ, ચાતુર્વર્ણ્યામ સિસ્ટમમાં એ જ આવ્યું ને, ચાર વર્ણ પ્રમાણે મેં પ્રગટ કર્યા, પછી બ્રહ્મચર્ય, પછી ગ્રહસ્થાશ્રમ. ગ્રસ્ત આ બ્રહ્મચર્ય તો એક પ્રકારનો વાસ્તવમાં એક, કેટલાક લોકો તો મિથ જ કહે છે એને કે બ્રહ્મચર્યત્વ તો રહી શકાય જ નહીં ને હોય પણ નહીં ને થઈ શકે પણ નહીં, ઘણા એમ કહે છે.
હમ.
પણ એ વેરી ડિફિકલ્ટ છે એટલું કહેવું જોઈએ. પણ એમણે એમ કહ્યું કે નહીં, અમે માનતા જ નથી, ઘણા લોકો એમ કહે છે. અને વાસ્તવમાં પ્રકૃતિના નિયમ પ્રમાણે બ્રહ્મચર્યનું ક્યારે સ્ખલન થવું, ક્યારે નિર્માણ થવું, ક્યારે સિદ્ધ થવું, ક્યારે શાંત થવું, એ એની પ્રકૃતિ ઉપર જ નિર્ભર છે, બાકી કોઈના ઉપર નિર્ભર નથી.
કરેક્ટ. હમ.
અને એનું એ કાર્ય કરીને જતો રહે તેને પોતાને ખબર ના પડે.
કરેક્ટ.
પછી દુઃખી થાય તો દુઃખી થાય, પણ એને એક વખત તો એ ગબડે, કારણ કે પ્રકૃતિ, that is nature. એટલે બહુ બ્રહ્મચર્યની વાતો ઊંચી ઊંચી કરવાવાળા હોય છે એ લોકો એમ કે તેને ત્યાં સુધી માનવું જોઈએ કે પ્રકૃતિના નિયમોની વિરુદ્ધ જવું નહીં, બરાબર?
નેચર છે. નહીં.
અને પછી કહ્યું કે કામોસ્મી ભરતર્ષભ, ધર્મ વિરુદ્ધ, ધર્મથી અવિરુદ્ધ કામ હું જ છું. એટલે ગ્રહસ્થાશ્રમીમાં જે કામ ભોગ છે એ હું છું,
કરેક્ટ.
કારણ કે એને પરંપરા જોઈએ છે, સિદ્ધ યોગીને પ્રગટ કરવાના છે. જુઓ, આ બધા જન્મ તો લે જ છે ને બાપા કહીને, જન્મ મળે છે તો એ સિદ્ધ થયા છે, યોગી થયા છે, મહાત્મા થયા છે, નહીં તો ક્યાંથી થાત?
કરેક્ટ.
પિતા જ્યારે વીર્યનું દાન કરે છે માતાને ત્યારે તો એ પ્રગટ થાય છે, અધરવાઇઝ તો કેવી રીતે પ્રગટ થવાનો હતો?
ના, કરેક્ટ.
બરાબર ને? એટલે દાનનો મહિમા આપ્યો છે આપણે ત્યાં, એટલા માટે કોઈ પણ વસ્તુ દાનથી માનો તમે તો એ શ્રેષ્ઠ ફળ આપનારી છે.
હમ. હમ.
જ્ઞાન દાન, ભક્તિદાન, સેવાદાન, અન્નદાન, જળદાન, ધનદાન, આ દાન દાન શબ્દ પ્રયોગ બહુ આવે છે ભારતની અંદર.
કરેક્ટ. હમ.
એટલે તમારું જે વર્ચસ્વ છે એના ઉપર એ છૂટી જાય છે અને હું તમને ઇદમ નમમ કરીને આપી દઉં છું.
કરેક્ટ.
That is કામોસ્મી ભરતર્ષભ, એ હું કામ છું. ધર્મ અવિરુદ્ધ, શાસ્ત્રાનુકૂળ ધર્મ છે, શાસ્ત્રાનુકૂળ જે કામ છે તે હું જ છું. નહીં તો સૃષ્ટિ ચાલે કેવી રીતે?
કરેક્ટ.
અને ઇન્દ્રિયોનું પછી એવું છે કે ભગવાન એમ કહ્યું કે મેં તને એ કામ પ્રમાણે તને સિદ્ધિ કરવા માટે, મેં તને ઇન્દ્રિયોને શાંત કરવા માટે કામ પ્રયોગ કર્યો અને થયો પણ ખરો અને થાય પણ ખરો, પણ વધુમાં વધુ અગ્નિની અંદર પછી તમે અગ્નિમાં ઘી હોમો તો અગ્નિ વધુ પ્રગટે, એ બંધ ન થાય.
હમ
નજાતુ કામ કામાનામ ઉપભોગેન શામ્યતિ હવિષા કૃષ્ણ વર્તમેવ ભૂય એવા અભિવર્તતે.
હમ
તો એ કામને જો કંટ્રોલ ન કરો તો અગ્નિની જેમ ઘી પધરાવીએ છીએ અને અગ્નિ પ્રગટે છે વધારે એમ વધારે, એ કામ એની મેળે પ્રગટ થયા કરે પછી, અને તમને છોડે નહીં,
બધાના કરેક્ટ.
એ તમને ઘેરી જ લે.
હમ
એટલા માટે ધર્મ અવિરુદ્ધ હોય તો હું છું, એને તારે ચિંતા કરવાની જરૂર નથી, કંઈ પાપ કર્યું નથી તે સમજજે હે જીવાત્મા કે તું પાપ કરતો નથી.
હમ
પણ જો અનિષ્ટ તત્વની દ્રષ્ટિએ તું એને અધર્મની દ્રષ્ટિએ લઈશ તો એ પાપ છે.
હમ
પાપ નહીં તો પછી દુઃખનું કારણ છે એમ સમજો ને. ચલો પાપ નથી એમ સમજીએ એક તરફ, ભાઈ ભગવાને આપ્યું છે તો પછી ભોગવીએ છે તો વાંધો શું જ ભગવાનને?
કરેક્ટ.
તો ભગવાન એમ કહે છે દુઃખનું કારણ તો છે જ.
હમ
કારણ શું તમને જો આજે વધારે સમજાવું, મજા આવશે અત્યારે.
હમ
વધારે વધારે કામ જેમ ભોગવો ઇન્દ્રિયો શિથિલ થતી જાય,
હમ
પછી એના પ્રત્યે રાગ છે, રાગ દૂર થઈ જાય, અનુરાગ દૂર થઈ જાય, પછી તમને એના પ્રત્યે શું કહેવાય એક પ્રકારની ઘૃણા પણ વધે, ઘૃણા પણ વધે.
હમ ઘૃણા થાય.
અચ્છા, એના પ્રત્યે શું થાય? કામાત ભવતી સંમોહ, ક્રોધાત ભવતી સંમોહ. ક્રોધ કરો એટલે પછી એના પર ક્રોધ થાય ને એટલે સંમોહ પ્રગટ થાય. સંમોહ એટલે મારું તારું છે ખબર જ ના પડે, બરાબર?
હમ
ક્રોધાત ભવતી સંમોહા સ્મૃતિ વિભ્રમ, પછી બુદ્ધિમાંથી એનું વિસ્મરણ થતું, ભ્રષ્ટ થતો જાય દિવસે દિવસે, યાદ શક્તિ ઘટતી જાય, બરાબર?
ભ્રષ્ટ થાય. કરેક્ટ.
વિભ્રમ બુદ્ધિનાશાત પ્રણશ્યતિ, પછી એની બુદ્ધિનો નાશ થાય અને બુદ્ધિ નાશ થતા એનો નાશ થઈ જાય.
હમ
<laughs> બધું કોન્ટેક્ટનું રેફરન્સ તમે જુઓ ને તો ભગવાને બહુ સરસ વાત કરેલી છે શાસ્ત્રની દ્રષ્ટિએ.
યા યા
તો suppose you you just following ધર્મ શાસ્ત્ર અનુકૂળતા, then you are just just enjoy, there is no problem at all. ભગવાન એમ કહે છે મને કોઈ તમારા પ્રત્યે તમે આનંદ કરો છો, તમે શાંતિથી રહો છો, સુખ પ્રાપ્ત કરો છો, મને કંઈ પ્રોબ્લેમ નથી,
કરેક્ટ.
પણ એ સાત્વિક હોવું જોઈએ. <laughs> યે ચૈવ સાત્વિકા ભાવા રાજસાસ્તામસાશ્ચ યે મત્ત એવેતિ તાન વિદ્ધિ નત્વહં તેષુ તે મયી. આ જુઓ પાછા ભગવાને શું કહે છે જુઓ, ન ચૈવ સાત્વિકા ભાવા, હા, રાજસાસ્તામસાશ્ચ યે, રાજસ્વ અને તામસિક લોકોની અંદર રહેલો જે ભાવ છે તે હું નથી.
તે હું નથી.
હા, રાજસ લોકોમાં નથી અને તામસી લોકોનો પણ એવું ભાવ નથી, કારણ કે રાજસી લોકો હંમેશા સુખ મેળવવા માટે જ કામ કર્યા કરે છે.
હમ
સુખ, સુખ અને સુખ. એને આનંદની પણ ચિંતા નથી, એને એને શાંતિની પણ બહુ ચિંતા નથી. એ ખાલી ભોગ ભોગવવા માટે જ પેદા થયો છે.
હમ
તામસીનું કામ પણ એ જ છે ને.
હમ
પણ સાત્વિક જે વ્યક્તિ છે તેનું, હા, ચ એ રાજસા રજોગુણ ઉત્પન્ન કરવાવાળા, તામસા એટલે તમોગુણ ઉત્પન્ન કરવાવાળા, હા, તાન મત્ત એવ ઇતિ વિદ્ધિ, એ મારામાંથી ઉત્પન્ન થયા તે જાણ, પરંતુ તેષુ અહમ તેષુ ન મયી વિદ્યતે. હા, તે મારામાં છે ખરા, પણ હું તેમનામાં નથી.
નથી.
બોલો, કેવી સરસ વાત કરી.
હમ
એ બધા એ વિકારો મારામાં રહેલા જ છે, બરાબર? એ બધા જે ભાવ છે એ મારામાં જ છે, પણ તે એ ઉપયોગ કર્યો છે એમાં હું નથી.
હમ
ઓહો, આ તમને લાગે છે કે એટલી બધી ઊંચી વાતો થઈ રહી છે અહીંયા આગળ, ક્યારે ખ્યાલ જ ના આવે કે આ શું કહેવા માંગે છે ભગવાન આપણને?
હમ.